તો કેમ છે મારું વાલું ગુજરાત? તો મિત્રો, હું છું આપણા ગુજરાતનો ગુજરાતી પ્રવીણ મહીજ. અને જેમ કે મેં તમને કીધું હતું કે હું ચારધામ યાત્રા કરવા જઈ રહ્યો છું, પણ મેં જણાવ્યું નહોતું કે આ યાત્રા ક્યાંની છે અને હું કેવી રીતે કરવાનો છું. તો મિત્રો, આપણી ચારધામ યાત્રાની તારીખ આવી ગઈ છે કે આજથી 4 દિવસ પછી, એટલે કે 10 જૂનના રોજ હું નીકળી રહ્યો છું ઉત્તરાખંડની સૌથી કઠિન માનવામાં આવતી ચારધામ યાત્રા, એટલે કે કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી અને યમનોત્રી. તો મિત્રો, મારી આ યાત્રા થોડીક લાંબી થવાની છે અને હું કરી રહ્યો છું ચારધામ યાત્રા જે રહેવાની છે નિઃશુલ્ક, એટલે કે ટ્રાવેલિંગ વિધાઉટ મની રહેવાની છે. અને તમારા બધાના સાથ, સપોર્ટ અને સહકારની મને ખૂબ જરૂર પડવાની છે. મારી આ યાત્રામાં હું તમામ લોકો પાસે એવી મદદ માગીશ કે મારી આ યાત્રા સુધી હું પહોંચી શકીશ. આપણા રેન્ડમ વ્યક્તિઓ સુધી, રેન્ડમ લોકોને આપણે મળવાનું છે અને મારી આ યાત્રામાં હું લિફ્ટ માગી માગીને હું આ યાત્રા કરવાનો છું અને હું મારી યાત્રામાં આગળ વધવાનો છું. તો તમારા બધાના સાથ, સપોર્ટ અને સહકારની મને ખૂબ જરૂર પડશે. તો મિત્રો, આપણે લાંબા ટાઈમ પછી પાછા આપણે યુટ્યુબમાં મળી રહ્યા છે અને આપણે આ યુટ્યુબ ચેનલને ફરી રન કરી રહ્યા છે. તો મારી આ યાત્રાના, મારી આ સૌથી મોટામાં મોટી અત્યાર સુધીની આ યાત્રાના તમામ વિડીયો, તમામ બ્લોગ્સ તમને આ ચેનલ ઉપર મળી રહેશે. મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારા સાથ, સપોર્ટ અને સહકારની ખૂબ જરૂર છે મને. અને હા મિત્રો, ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. તમારી એક સબસ્ક્રાઈબ મને ખૂબ સાથ, સહકાર અને સપોર્ટ આપશે, ખૂબ મને હિંમત આપશે. અને મારી આ યાત્રામાં તમામ લોકો જોડાયેલા રહેજો અને તમને રોજ નવા નવા વિડીયો, બ્લોગ્સ તમને મારી આ યુટ્યુબ ચેનલની અંદર મળી રહેશે. તો હું બહુ જલ્દીથી નીકળી રહ્યો છું મારી આ ચારધામ યાત્રામાં. તો બોલો હર હર મહાદેવ.